પ્રદેશ કોંગ્રેસ સમિતિના સિનિયર સાથી ભાઈ શ્રી પંકજસિંહભાઈ, આદરણીય ભાઈ શ્રી નટુભા વાઘેલા, ભાઈ શ્રી ધર્મેશભાઈ, કાંતિભાઈ પ્રજાપતિ, ભાઈ શ્રી ઘનશ્યામસિંહ વાઘેલા, વીરજીભાઈ પટેલ, મહાદેવભાઈ પટેલ, અશ્વિનભાઈ રાઠોડ, મગનભાઈ જાદવ, તાલુકા પંચાયતના ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, મંચ પર બેઠેલા મહાનુભાવો, તમામ ઉમેદવારશ્રીઓ, વિવિધ સમાજમાંથી ઉપસ્થિત રહેલા સૌ આગેવાનો, આપ સૌનું આ સભામાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અહીંયા બહુ બધા મને ફૂલ ને ફૂલહાર ને બુકે આપ્યા, એની એક એક પાંખડી આપ સૌને સમર્પિત કરું છું અને આપનો આભાર માનું છું કે મોડી રાત્રે આપ સૌ અહીં ઉપસ્થિત. ન ગ ર, આપણે શું કહીએ કહીએ ને કે સાણંદ શું છે? ગામડું નહીં, નગર.
લઈ જાઓ.
નગર કોને કહેવાય?
એને લઈ જાઓ.
જેના નળ, ગટર અને રસ્તા એટલે કે નગર સારા હોય એને નગર કહેવાય. પણ આ ભાજપના શાસનમાં છે નળ, ગટર કે રસ્તાનું ઠેકાણું?
ના.
છે ક્યાંય ઠેકાણું? કોંગ્રેસની સરકાર હતી દિલ્હીમાં, આ સાણંદ માટે કરોડો રૂપિયા અપાયા. કમનસીબી તો જુઓ ભાજપના શાસનની કે કેન્દ્ર સરકારે કરોડો આપ્યા, પણ એ રૂપિયા કઈ વાંધો નહીં, આ સૂર્યાસ્ત પછીનો સમય હોય ને, આવો હોય તો. એટલે જે નળ, ગટર કે રસ્તાના કામો નહીં થઈ શક્યા,
તમે જાઓ.
કેન્દ્રમાંથી આવેલા પૈસા વાપરી નહીં શકાયા, આના માટે જવાબદાર કોઈ હોય તો ભારતીય જનતા પાર્ટી છે. ચૂંટણી આવે ને ત્યારે અનેક વચનોની વરસાદ વરસાવે છે. ખાસ કરીને યુવાન મિત્રોને કહીશ કે આપ જાગૃતિથી જોજો, એક તાકાતવર યુવાન એને નોકરી જોઈતી હોય છે, એનામાં દિમાગ છે, કામ કરવાની તૈયારી છે, એને પોતાના સપનાઓ છે. ભણી ગણીને બહાર નીકળેલો એ યુવાન એ નોકરી ઈચ્છતો હોય છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એ યુવાનને નોકરી નથી. કાં તો કે ફિક્સ પગારમાં કામ કરો, કાં કે છે કોન્ટ્રાક્ટ પદ્ધતિમાં કામ કરો. બોલો, જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ વાળો માણસ છે એ મલાઈ ખાય અને યુવાનને પૂરતો પગાર ન મળે. કોઈ સ્થાયી નોકરી માટે તેને ઇન્ટરવ્યુ દેવા જાય યુવાને મહેનત કરી હોય, એનો અધિકાર છે નોકરી મેળવવાનો. પેપર દેવા જાય તો પેપર ફૂટે, તો મહેનત કરનારો હોય એનો મેળ ન પડે. અને પેપર ફોડનારાના મૂળ એ ભારતીય જનતા પાર્ટી સાથે ક્યાંક ને ક્યાંક નીકળતા હોય છે. આપણા ભાઈ ચંપાવતે કેટલું સ્ટિંગ ઓપરેશન અને માહિતી ભેગી કરીને આપ્યું કે ભાજપના મોટા નેતાઓ સાથે સીધા કનેક્શન આ પેપર ફોડનારાઓના છે અને લાખો રૂપિયાનો વહીવટ થયો છે, પણ એની કોઈ તપાસ નહીં, એનું કોઈ કામ નહીં. તમે જુઓ તો ખરા, કોંગ્રેસના શાસનમાં બન્યા હોય, વર્ષો પહેલા બન્યા હોય, એ ડેમ પણ સલામત હોય, એ રસ્તા સલામત હોય, એ બ્રિજ સલામત હોય, અને કરોડો રૂપિયા નાખીને ભાજપના શાસનમાં બ્રિજ બન્યો હોય, એ હજી તો ઉદ્ઘાટન થાય એ પેલા બ્રિજ તૂટે. અમદાવાદમાં જોયું ને, નવો બ્રિજ બનાવવાના પૈસા કરતા હવે એના તોડવાના વધારે દેવા પડે છે. કામ ના લાગ્યું. આ શું કામ થાય છે? કારણ કે ભય મુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે. આ માને છે એવું. આપણે ક્યાં વાંધો છે? લોકો તો ક્યાં જવાના છે? આપણે ચૂંટણી આવશે એટલે હિન્દુ મુસલમાન કરી લઈશું, આપણને મત મળી જશે. સૌને વિનંતી કરું છું કે દિલ અને દિમાગ લગાવજો. આ એ જ ભારતીય જનતા પાર્ટી છે. એ ન હે રામ કે, એ ન હે રહીમ કે. એને તો રામ નો મરે તોય ભલે, રહીમ નો મરે તોય ભલે, એના મતનું તરભાણું ભરે, આ જ એમનું કામ છે. હવે તો બધા આપણે વોટ્સએપ વાપરતા હોઈએ ને, video જોઈ છે ને, ગૃહમંત્રી અમિતભાઈ શાહ કાશ્મીરમાં ગયા હતા. અહીંયા આપણને કહે છે કે હિન્દુ મુસલમાન કરો અને લડો. કાશ્મીરમાં ગયા, ભાષણ શું આપ્યું? મિત્રો, ભાજપ કી સરકાર બના દો, ईद और मुहर्रम में मुफ्त का गैस सिलेंडर दे देंगे. કાશ્મીરમાં જઈને કીધું, તોય લોકો ત્યાં ભરમાયા નહીં અને મત મળ્યા નહીં હો, ભાજપ જીતું નહીં જમ્મુ કાશ્મીર. મારે એમને કહેવું છે કે તમે કાશ્મીરમાં જઈને કહેતા હતા તો આ ગુજરાતમાં તમને આટલા વર્ષથી મત આપે છે, સરકાર બનાવે છે, તો આપો ને ભાઈ, અહીંયા તે રામનવમીમાં મફત સિલિન્ડર આપો, જન્માષ્ટમીમાં આપો, અને મુસ્લિમ બિરાદરોને ઈદમાં અને મોહરમમાં આપો, આપો ને ભાઈ. અહીંયા નહીં, ત્યાં જાય ત્યારે વાત કરવાની, પછી કે કે ચુનાવ કે વક્ત કહેતે હૈ वो करना થોડા હોતા હૈ, वो તો જુમલા હોતા હૈ. કહેતા ચૂંટણી પૂરી થાય કે જુમલો હતો. આમને ઓળખવા પડશે.
અંગ્રેજો જ્યારે આ દેશ પર રાજ કરતા હતા, દેશ આઝાદ નહોતો થયો, એ વખતે અંગ્રેજોના માનીતા મુઠ્ઠીભર લોકો માલામાલ હતા અને સામાન્ય દેશવાસી અને અંગ્રેજોના પિઠ્ઠુઓ એની વચ્ચે ખૂબ આવકમાં અંતર હતું. તાજેતરમાં હમણાં એક રેપ્યુટેડ સંસ્થાએ સર્વે કરીને કીધું કે આ જે ગેપ હતો ને, ખૂબ ધનપતિઓ અને સામાન્ય માણસ એની આવક વચ્ચેનો અંગ્રેજોના સમયમાં, એના કરતા પણ આપણા દેશમાં આ દસ વર્ષના ભાજપના શાસનમાં મુઠ્ઠીભર માલામાલ થઈ ગયા છે અને સામાન્ય હિન્દુસ્તાનીની આવકમાં ઘટાડો થયો છે. યાદ કરજો એ દિવસો કે જ્યારે સરકારે સત્તર લાખ કરોડ રૂપિયા કોના માફ કર્યા? તો મોટા ઉદ્યોગપતિઓ હતા ને, લોન નહોતા ભરતા, એના માફ કર્યા. અહીંયા મારી કોઈ વિધવા બહેને ઘર માટે નાની લોન લીધી હોય અને એનો હપ્તો ચૂકે ત્યાં તો તરત એના ઉપર, એના સાક્ષી ઉપર, એના જામીન ઉપર નોટિસોનો ઢગલો થાય, ઘરની હરાજી કરવા નીકળે છે ને. આપણું માફ થાય છે? અને ઓળખજો તમે. હું આપને એ વિનંતી કરવા આવ્યો છું. અરે સાચી લોકશાહીની સરકાર તો એ કહેવાય કે છેલ્લે ઝૂંપડામાં કોઈ મારી ગરીબ માં બેઠી હોય અને એને તકલીફ પડે તો સત્તાની ખુરશી પર બેઠેલા માણસની આંખમાં આંસુ આવવું જોઈએ. આવી સંવેદનશીલ સરકાર હોવી જોઈએ. અમને કોઈની પડી નથી, સામાન્ય માણસની ચિંતા જ નથી. આજે દેશમાં મોટા વીસ ધનપતિઓ પાસે એટલું ધન છે, વીસ જણા જેણે ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં ધન આપ્યું છે, એવા વીસ જણા પાસે, આ દેશના મોટા વીસ માથા પાસે એટલું ધન છે જેટલું સિત્તેર કરોડની જનતા પાસે છે. એક તરફ સિત્તેર કરોડની જનતા અને એક બાજુ ભાજપના વીસ માનીતા. આ દેશમાં આવી અસમાનતા ક્યારેય નહોતી. આપ યાદ કરજો, દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી. તમે સાણંદમાં પણ કોઈ ભાજપને મત આપતા હોય એને કહેજો કે તમે મત આપ્યો ત્યારે કહ્યું હતું કે બહુત હુઈ મહેંગાઈ કી માર, એમ કરી કરીને કીધું હતું કે અબ કી બાર હમારી સરકાર. કોંગ્રેસની સરકાર દિલ્હીમાં હતી. કોઈ હોય તો એને કહેજો, આપણે તો જૂના બિલો હાચવવાની ટેવ હોય. ગેસનો બાટલો કેટલામાં આવતો હતો? ચારસો કે ચારસો પંદરમાં આવતો હતો ને. આજે કેટલો મળે? સાણંદમાં કેટલા છે ગેસના બાટલાનો ભાવ? હા, અગિયારસો, હજાર, અગિયારસો, બારસો. મોંઘવારી ઓછી થઈ. મારી બહેનોનો આજે રસોડાનો ખર્ચ છે એ અનેક ગણો વધ્યો.
અને જે આ પુરુષો છે ને એ તો જે ઘર ખર્ચ આપતા હોય ને એટલું જ આપે. મારી બહેનોને એનું બજેટ સાચવવું મુશ્કેલ થતું હોય છે, એને એને એનો છેડા બે ભેગા કરવાની મુશ્કેલ થતી હોય છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને એમની ચિંતા નથી. હમણાં અમે ગયા હતા માલધારી સમાજને, રબારી સમાજ, ભરવાડ સમાજ, ત્યાં દલિત ભાઈઓના પણ ઘર હતા. વર્ષો પહેલા કોંગ્રેસની સરકારે ત્યાં કોલોનીઓ આપી હતી. કોઈક મોટા માણસની નજર પડી, કોઈ જાતનું ધ્યાન રાખ્યા વગર બુલડોઝર મોકલીને ત્યાંના લોકોના બેરહેમીથી મકાન તોડી નાખ્યા. માણસની ઘરવખરી પણ ના કાઢવા દીધી. અરે ભગવાનના ફોટા પણ કાટમાળમાં દબાયેલા હતા, એમ બુલડોઝર ચડાવી દીધા. આ અમાનુષી કામ છે. અંબાજીમાં નિર્દોષ લોકોને ત્યાં કોઈ જાતની રહેમ રાખ્યા વગર બુલડોઝર મોકલીને મકાનો તોડી નાખ્યા. દ્વારકા હોય કે સોમનાથ હોય.
જે.